નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે એક્કા ડબલની લે લાલચ જે છે તેનાથી સાવધાન રહેવું બહુ જરૂરી છે. વન ટુ કા ફોર બહુ થતું હોય છે અને આ વન ટુ કા ફોરમાં અત્યાર સુધી ઘણી બધી એવી સ્કીમ આપવાવાળા અત્યારે જેલ ભેગા તો કદાચ થયા છે, ક્યાંક કદાચ હજુ કાર્યવાહી ચાલી રહી છે. તે જ પ્રમાણેની પરિસ્થિતિ સાબરકાંઠામાં જોવા મળી. સાબરકાંઠામાં બીઝેડ ગ્રુપ પર જે સીઆઈડી ક્રાઇમનો અત્યારે સકંજો તો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે સાથે પોન્ઝી સ્કીમનો જે આક્ષેપ જોવા મળ્યો છે, છ હજાર કરોડનું જે ફુલેકું ફેરવી દેવામાં આવ્યું છે, એકા ડબલ જે કરવાની જે બાબત સામે આવી હતી, જેમાં હિંમતનગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, વડોદરામાં પણ અત્યારે તો તપાસ હાથ ધરવામાં આવી હતી. અને બીજી બાજુ જે મોડાસાના સાકરિયા ગામે પણ કરોડોની જમીન ખરીદી હોવાની બાબત પણ અત્યારે તો સામે આવી છે. એક જાગૃત નાગરિકે સાયબર ક્રાઇમને પણ અરજી કરી હોય તેવી બાબત પણ સામે આવી છે. અત્યાર સુધી તમામ જગ્યાએ દરોડા તો પાડવામાં આવ્યા હતા, ઘણી બધી બાબતો પણ સામે આવી, પરંતુ જે મુખ્ય ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેમને જ અત્યારે હાલ તો જે ધરપકડ કરવાની છે તેમની પણ એ જ અંડરગ્રાઉન્ડ હોય તેવી બાબત સામે આવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે અત્યારે હાલ તો જોડાઈ ગયા છે RasikPatel, કે જેઓ સાબરકાંઠાના પત્રકાર છે. સાથે સાથે જ આપણી સાથે જોડી ગયા છે AshokPanjabi, કે જેઓ Gujarat કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે SajeevPancholi આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. રસિકભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. રસિકભાઈ, એક બાબત જે આ સાબરકાંઠાની જે સામે આવી બીઝેડ ગ્રુપની, જે અત્યારે સીઆઈડી ક્રાઇમે સકંજો તો કસ્યો છે, છ હજાર કરોડની જે બાબત સામે આવી છે. રસિકભાઈ, એવી બાબતમાં છે છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારની સ્કીમ સાબરકાંઠામાં યથાવત હતી ને આખરે અત્યારે તો આ પુરાવો જે સામે આવ્યો છે. અત્યારની પરિસ્થિતિ કેવા પ્રકારની છે, તપાસ અત્યારે તો કેવી રીતની હાથ ધરવામાં આવી રહી છે? રસિકભાઈ.
અત્યારની વાત કરવામાં આવે તો બીજેડનું કૌભાંડ જયારે પ્રકાશમાં આવ્યું એ પછી છે ને સૌથી પહેલા તો છે ને રોકાણકારો જેને કહીએ એ રોકાણકારો ચિંતામાં છે, પણ કોઈ હજુ જાહેરમાં બોલવા તૈયાર નથી થયું. દરેકને દરેકને કોઈકને કોઈક એમને ભય સતાવી રહ્યો, કોઈને સામાજિક આબરૂ જાય તો કોઈનું આર્થિક નુકસાન જાય, કોઈને આઈટીની તકલીફ થાય, આવા બધા કારણે અત્યાર સુધી કોઈ જાહેરમાં બોલતું નથી. ભૂતકાળમાં પણ સાબરકાંઠા એકલામાં નહીં, Gujarat માં આવા બધા ઘણા કૌભાંડો થયા છે. સરકારે છે ને સરકારે અને કાયદાએ એની રીતે કામગીરી કરી છે, પણ હજુ સુધી લોકોના કહેવા મુજબ છે ને કોઈ રોકાણકારના પૈસા પરત મળ્યા નથી. તો એના માટે બીજું એક કારણ એ બી જવાબદાર કે જે તે વખતે આવી સ્કીમોની લાલચમાં આવીને રોકાણકારો જયારે રોકાણ કરવા માટે પ્રેરાય છે એ વખતે ખરેખર એક વસ્તુ કહેવી જોઈએ કે એમને કાયદાકીય અભ્યાસ કરવો જોઈએ, રિઝર્વ બેંકની ગાઈડલાઇન્સ અંગે બી એમને વિચારવું જોઈએ, એનો અભ્યાસ કરવો જોઈએ અને જરૂર પડે તો કોઈ નિષ્ણાત વકીલને સલાહકાર તરીકે રાખીને પછી આગળ વધ્યા હોત તો આ બધી જે ઘટનાઓ બને છે એમાં કંઈક અંશે ઘટાડો થઈ શકે.
શું કામગીરી?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને રસિકભાઈ, અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે કઈ કઈ અલગ અલગ જગ્યાએ તપાસનો દોર હાથ ધરવામાં આવ્યો છે?
હાજી, અત્યારે માની લો કે છે ને એક ઝાલાનગરમાં ગઈકાલે સીઆઈડી ક્રાઇમે જે કાર્યવાહી કરીને ગાડીઓ લઈ ગયા, એ જ પ્રમાણે છે ને રાયગઢમાં, રાયગઢ, રણાસન આ બધી જગ્યાએ એના છે ને કેટલાક દસ્તાવેજી પુરાવાઓ સીઆઈડી ક્રાઇમને હાથ લાગ્યા છે. આ ઉપરાંત તમે સાકરિયાની જે વાત કરી તો સાકરિયામાં જે આખી છે ને જેને આલિશાન જે જમીન ખરીદેલી છે અને એના પર બાંધકામની રજા ચિઠ્ઠી પણ તલાટીએ આપી છે એવું નિવેદન બી આજે સામે આવ્યું છે. તો ખરેખર એ જે તે વખતે સરકારી અધિકારીઓ બી જાણતા હતા કે આટલા કરોડ રૂપિયા કઈ રીતના આવ્યા, તો એ વખતે જો આ થોડીક તંત્રએ તપાસ કરી હોત તો કદાચ એવું માની શકાય કે ઘણા રોકાણકારોના પૈસા ઓછા ડૂબ્યા હોત. પણ હવે જે થઈ ગયું, હવે એટલું જ કહેવાનું કે ભાઈ સરકાર અને કાયદો આ લોકોને કેવી રીતના સાથે રાખીને કેવો ન્યાય અપાવે છે એ બાબતે તો છે ને આપણે રાહ જોવી રહી.
તો ક્યાંક એવું કહી રહ્યા છો ને તંત્ર દ્વારા ઉદાસીનતા ક્યાંક રાખવામાં આવી હોય તેમ?
બિલકુલ બિલકુલ, આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ ગયા છે રાજકીય પક્ષો વચ્ચે. જિલ્લા ભાજપના પ્રમુખ એમ કે છે કે ભાઈ અમારે ને ભૂપેન્દ્ર ઝાલાના કોઈ લેવા દેવા નથી, તો બીજી બાજુ કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એમ કે છે કે ભાઈ આની પર છે ને મુખ્યમંત્રી મહેરબાન હતા, બરોબર, એવા સોશિયલ મીડિયામાં વાયરલ બી થયું છે. તો હવે આમાં સાચું ખોટું શું એ તો હવે અત્યારે કઈ બી કહેવું વહેલું છે, પણ એટલું ચોક્કસ છે કે આનો રેલો હજુ સાબરકાંઠાના બીજા અનેક તાલુકાઓ સુધી જવાની શક્યતા નકારી શકાતી નથી. એ હવે કાયદા ને હવે માની લો કે તપાસનીશ અધિકારીઓ જે કરે એમની જોડે જે પુરાવા આવ્યા હશે એ પુરાવાના આધારે એ લોકો તપાસ તો કરશે જ, પણ પછી રિઝલ્ટ શું આવશે એ બાબતે અત્યારે આપણે હું તમે કે કોઈ પણ કઈ કહી શકીએ નહીં.
અચ્છા અશોકભાઈ, જે પ્રમાણેની બાબત સામે આવી છે તેમાં ક્યાંક સવાલ પણ એ થતો હોય છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે હતા તેમનું વૈભવી જીવન પણ જોવા મળ્યું હતું. એમ કહેવાય ને કે અત્યારે તો મોંઘી દાટ કાર પણ તેમની હતી, બહુ મોટો બંગલો પણ ત્યાં જોવા મળ્યો હતો અને ક્યાંક જે ગ્રો મોર કેમ્પસની પણ જે બાબત સામે આવી હતી. અશોકભાઈ, આ તમામ બાબતોને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક એક પોન્ઝી સ્કીમ નથી, આની પહેલાં ઘણી બધી અમદાવાદમાં પણ જે રીતે અશોક જાડેજાની જે સ્કીમ જે સામે આવી હતી અને એની પહેલાં પણ અન્ય એવી જે બાબતો પણ જોવા મળી રહી છે. શું લાગી રહ્યું છે, કેવા પ્રકારની તપાસ અત્યારે તો થવી એ બહુ જરૂરી જોવા મળી રહી છે?
યજ્ઞભાઈ, હવે તો એવું થઈ ગયું છે કે દર મહિનામાં કોઈ મોટો કૌભાંડ જો ના આવે Gujarat માં તો એ આશ્ચર્યની વાત થશે. કૌભાંડોનો એક એક એવું આંધી ચાલી છે કે Gujarat માં દરેક વસ્તુ હવે નકલી બની ગઈ છે. હવે કાલે ઉઠીને મુખ્યમંત્રી પણ કોઈ નકલી આવી જાય તો આશ્ચર્ય ન થાય. વિચાર કરો, તમે ગાંધીનગરમાં ચોવીસ કે છવ્વીસ સેક્ટરની અંદર એક કોર્ટ ચાલતી હતી, કોર્ટ વર્ષો સુધી ચાલી, એનો ઓર્ડરો બહાર નીકળે અને એને કલેક્ટરને બીજા અધિકારીઓ એને એન્ટરટેનમેન્ટ કરે. હવે આ આ કયો પ્રકારનું આ તંત્ર ચાલે છે અને કઈ પ્રકારની આ સરકાર ચાલે છે? ભગુભાઈનું રાજ ચાલે છે એવું થઈ ગયું છે અત્યારે તો, પરિસ્થિતિ એવી છે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલા, એના ફોટો મેં જોયા, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સાથે પણ એમના ફોટાઓ છે. એ ચૂંટણી લડ્યો, લોકસભાની નામ થઈ જાય અને ચૂંટણીમાં હારી જાય, સ્વાભાવિક છે. તરત જ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બની ગયા અને કાર્યકર્તા બન્યા પછી મોટા લોકો સાથે ધરોપો કર્યો અને એને પોતાની જાતને ઊંચું કરીને અને આ જે છે આખું કૌભાંડ બહુ વ્યવસ્થિત રીતે આયોજિત રીતે એ કર્યું છે. આ એક નથી, તમે વાત કરી જાડેજાની, જાડેજા તો એનાથી મોટો કૌભાંડી હતો અને એના એના પાસે તો હજારો લાખો લોકો એમાં ફસાઈ ગયા હતા અને કોણ કોણ લોકો એની સાથે સંડોવાયેલા હતા હવે બધું આ લોકો ભૂલી ગયા છે. હવે આની પાછળ કોણ છે? ભૂપેન્દ્રસિંહ ઝાલાની પાછળ કોણ છે? કોના મદદથી આગળ આવ્યું છે? સૌથી મોટી વાત, હું રસિકભાઈ સાથે સંમત થાઉં છું કે ભાઈ આમાં જે તપાસ થવાની હોય થાય, પણ લોકોને પૈસા મળે છે કે નહીં એ અગત્યની વસ્તુ છે. હવે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે છે એ ખુલ્લેઆમ એમને પાસે જે ગ્રાહક લઈને આવે એમને ઓડી કાર આપે ને એને મર્સિડીઝ કારો આપે અને પોતે આલિશાન વૈભવમાં રહે. લોકોના બિચારાના પરસીવાના પૈસા છે આ, મધ્યમ વર્ગ, નિમ્ન મધ્યમ વર્ગના લોકો. પણ દુઃખ આ બાબતનું થાય છે કે પ્રજા પ્રજા જે છે ને ક્યારે ક્યારે આંખ ખોલીને ચાલતી નથી, ભૂલો પર ભૂલો થાય છે. આ કોઈ પહેલો બનાવ નથી, એના પહેલા ઘણા બનાવ થઈ ગયા છે. કોઈ એકનું બે કહે અને લોકો આમાં આવી જાય. હું મને લાગુ છે સૌથી મોટી ભૂલ તો સૌથી પહેલા લોકોની છે. અને જ્યાં લોકો લોભી હોય, પ્રલોભન જે લોકો જ્યાં રહેતા હોય ને ત્યાં ધૂતારા ક્યારેય ભૂખ્યા ના મરે. હવે લોકો એક થી બે ના બે ના ચારમાં વાતમાં આવી કેમ જાય છે?
છેલ્લા કેટલાક વર્ષોથી સતત આ પ્રકારના કૌભાંડો લોકો સાંભળી રહ્યા છે, જોઈ રહ્યા છે, પણ દુઃખ આ બાબતની થાય છે કે આવા કૌભાંડો ગયા આવ્યા પછી પણ લોકોને એના પૈસા નથી મળતા અને અસલી ગુનેગાર હવે કેમ પૈસા નથી મળતા? હવે જેની પાસે ઓડી કાર આપી છે કે મર્સિડીઝ કાર એને આપી છે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ, એ તાત્કાલિક જપ્ત કરવાની જરૂર છે. ગેરકાયદેસર પૈસાથી કર્યું છે, ગેરકાનૂની કામ છે, ગેરકાયદેસર ઇલીગલ વર્ક છે.
લેવામાં આવ્યું છે, આખે આખું ઘર પણ અત્યારે તો જે ફ્રીઝ કરી દેવામાં આવ્યું છે તેવી બાબત પણ સામે આવી રહી છે. પણ સાથે અશોકભાઈ, એક બાબત એક એક બાબત આમાં એ પણ ને કે જ્યારે આટલી બધી જે સ્કીમ સામે આવતી હોય, ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે બે હજાર ઓગણીસ કે વીસથી આ આ પ્રકારનો ગોરખ ધંધો ચાલતો હોય તેવી બાબત પણ સામે આવી છે. લોકો પણ અત્યારે તો ક્યાંક જોયા જાણ્યા વગર અત્યારે તો કહેવાય ને ઇન્વેસ્ટ કરી દેતા હોય તેવી બાબત સામે આવતી હોય આમાં. કારણ કે તમે એમ કહો તમે એમ કહો કે ના, અત્યારે આમાં કોઈ હું કોઈ બીજા કોઈ ની વાત નથી કરતો, નિવૃત્ત કર્મચારીઓ છે, શિક્ષકો છે, એડવોકેટ્સ છે, તેમના અત્યારે તો પૈસા તમે અત્યારે તો જે ભરાયો ને તેવી વિગતો પણ સામે આવી છે.
બોલો, આમાં એવું છે, ગરજ ગરજવાનને અક્કલ નથી હોતી, સ્વાર્થી લોકોને અક્કલ નથી હોતી. આપણે સમજીએ છીએ અને બધા જાણીએ છીએ. હું તો એમ માનું છું કે જેટલો દોષી ભૂપેન્દ્રસિંહ ઝાલા છે આમાં, એટલા દોષી આ પ્રજા પણ છે. આ તમે શિક્ષકોની નામ લીધી, બધાના નામ લીધા, એ બધાને ખબર નથી કે આ એક થી બે ને બે થી ચાર કરનારા આખરે ભાગી જવાના છે, તમારા પૈસા લૂંટાઈ જવાના છે. આ દર મહિના કૌભાંડો ક્યાં ના ક્યાં બહાર આવે છે, બધું જાણે છે, છતાં લોકો પૈસા આપે છે. તો હું તો માનું છું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેટલો દોષી છે, અથવા ભારતીય જનતા પાર્ટીની સરકાર, જે ભારતીય જનતા પાર્ટીની સરકારનું કામ છે, તંત્રનું કામ છે કે નિયંત્રણ કરે ભ્રષ્ટાચાર ઉપર, ખોટા કામો ઉપર, ગેરકાયદેસર એક્ટિવિટી ઉપર નિયંત્રણ રાખવાની જવાબદારી સરકારની છે. સરકારને શા માટે ગાંધીનગરમાં બેઠા છે? એકસો છપ્પન સીટો આપી છે, છતાં પણ ભૂપેન્દ્રભાઈની સરકારને કોઈ કોઈ કંટ્રોલ નથી, કોઈ નિયંત્રણ નથી. કૌભાંડો પર કૌભાંડો થાય, બધા થઈ રહ્યા છે, કોઈ જોનારો નથી, કોઈ પૂછનારો નથી. તો આ સરકારનો કોઈ નિયંત્રણ રહ્યો નથી Gujarat માં. તો આ આને આની સાથે સાથે હું ફરીથી આ વાત કહેવા માંગુ છું કે જેટલું ભૂપેન્દ્રસિંહ ઝાલા જવાબદાર છે, જેટલી સરકાર જવાબદાર છે, એટલી જવાબદાર પ્રજા પણ છે. પ્રજા કેમ જવાબદાર ન હોય? હવે પ્રજાને ખબર છે કે આ બધું એકથી બે થતું નથી ભાઈ, આ બધું ગેરકાયદેસર બધું, છતાં પૈસા આપે છે. આ શરૂઆતમાં બે પચાસ રૂપિયા લઈને સો રૂપિયા આપી દે છે, બે એક બે વર્ષ પૈસા આપે છે, પછી લૂંટવાનું શરૂ થઈ જાય છે. પણ મોડસ ઓપરેન્ડી એ જ જેવી છે.
આપને રોકવા માંગુ છું સંજીવભાઈ, મારે એક સવાલનો જવાબ આપણે સૌથી પહેલા મારે લેવો છે કે જે પ્રમાણે બીઝેડ ગ્રુપની વાત થઈ રહી છે, ભૂપેન્દ્રસિંહ ઝાલા જે અત્યારે તો મેઇન વિક્ટીમ જોવા મળી રહ્યા છે, ક્યાંક કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપ અલગ અલગ કરવામાં આવ્યા છે કે અત્યાર સુધી વિધાનસભામાં તમને એકસો છપ્પન સીટ જીતાડીને અત્યારે હાલ તો તમને સરકાર ફરી એકવાર બનાવવાનો મોકો જે રાજ્યની જનતાએ તો આપ્યો, છ હજાર કરોડનું જે અત્યારે હાલ તો ફુલેકું જે ફેરવવામાં આવ્યું, ક્યાંક ક્યાંક એવો આક્ષેપ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે કે Gujarat માં એવું નહીં બન્યું હોય કે કોઈ મહિને અત્યારે હાલ તો કોઈ જે અત્યારે હાલ તો કોઈ સ્કેમની બાબત સામે નહીં આવી હોય.
કોઈ કંટ્રોલ નથી.
તો સંજીવભાઈ, ક્યાંક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને આપણે પહેલાં પણ એક ચર્ચા કરી હતી અને આ તો આટલું મોટું ફુલેકું ફેરવ્યું છે, કેવા પ્રકારની હવે તપાસ હાથ ધરવામાં આવશે?
યજ્ઞભાઈ, એક સરસ કહેવત છે આપણી કે ભાઈ લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, અને આ એનો એક તાદર્શ નમૂનો છે. આ પહેલા પણ પેલી ચીટ ફંડ વાળી ઘણી સ્કીમો ચાલતી, પછી સાઉથ India માંથી ઘણા વેપારીઓ આવતા કે ભાઈ આજે હજાર રૂપિયા ભરી જાઓ ને આવતા પંદર દિવસ પછી તમને બે હજાર રૂપિયાનો સામાન, એટલે કે હજાર રૂપિયાની જો ચાર ખુરશી મળતી હોય તો એ તમને બે હજાર રૂપિયાની ખુરશી પંદર દિવસ પછી આઠ આપે એમ. એટલે માર્કેટ વેલ્યુ કરતા ડબલ પૈસાનું વસ્તુ આપવી, એવી ચીટ ફંડો, એવી સ્કીમો, એવી સિસ્ટમો ક્યારેક ને ક્યારેક જોવા મળે છે. અને એ એનું ઉઠામણું થાય ને ત્યારે એ સરકાર સુધી અથવા તો વાત બહાર આવતી હોય છે. આમાં પણ એવું જ થયું છે કે કોઈક મીડિયા આવશે કે ક્યાંકથી આ છ હજાર કરોડ રૂપિયાનો ગોટાળો થયો અથવા તો એને ફલેકું ફેરવ્યું. પરંતુ મજાની વાત એ છે કે આજ સુધી એક પણ વ્યક્તિએ એવું નથી કહ્યું કે ભાઈ મેં લાખ રૂપિયા રોક્યા હતા ના ભાઈ ભાગી ગયા છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે આમણે જે પણ કંઈ કાર્ય કર્યા છે એ કાર્ય ખૂબ આશ્ચર્ય સાથે સાથે આપણને ધૃણા પમાડે એવા છે. કારણ કે ભાઈ ખૂબ હોશિયાર છે, એણે લોકોના પૈસા લઈ અને સંસ્થાઓ ખરીદી છે, સ્કૂલો ખરીદી છે, વિવિધ જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને અત્યારે એ ભાઈ લાપત્તા છે. પરંતુ આપણે આમ જોવા જઈએ ને તો જે રીતે લોકોએ પણ બહાર આવવું જોઈએ એ હજુ સુધી કોઈ આવ્યું નથી. કારણ કે વિદ્વાન પત્રકાર રસિકભાઈએ કહ્યું કે અત્યારે હું તમે કે આપણે આ બાબતે કંઈ કહી શકીએ એમ નથી. એટલે આ એક જે ક્વેશ્ચન માર્ક છે ને, that is a big thing. પરંતુ આવા લોભિયાઓ, આવા ધુતારાઓ, સોરી આવા ધુતારાઓ ને સમાજે અને સરકારે પાઠ ભણાવવા જોઈએ. અને એટલા માટે જ માનનીય હર્ષભાઈ અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ બંને ભેગા થઈ અને સીબીઆઈને એની પાછળ લગાડી છે અને એની સંપત્તિ જપ્ત કરી છે. આજે એ ભાગી ગયા છે એ વાત બરાબર છે, પરંતુ લોકોએ પણ આગળ આવવું જોઈશે અને આવી સ્કીમોમાં ક્યારે વિશ્વાસ ન મૂકવો જોઈશે. આજે આપણે જોઈએ છે કે તમે જો કોઈ પણ બેંકમાં ડીમેટનું ખાતું ખોલાવશો ને, પછી આઈસીઆઈસીઆઈ બેંક હોય, એન્જલ બ્રોકિંગ હોય, એક્સિસ બેંક હોય કે મોતીલાલ ઓસવાલ હોય, તો એમાં છે ને તમને નીચે મ્યુચ્યુઅલ ફંડ હોય કે સ્ટોક હોય તો એની આખી સિસ્ટમ બતાવશે, એનો ગ્રાફ બતાવશે, પછી મ્યુચ્યુઅલ ફંડમાં એમની સ્કીમો બતાવશે. તો એમાં એવું બતાવશે કે ભાઈ પિસ્તાલીસ ટકા તમારું રિટર્ન મળે, તમને સાડત્રીસ ટકા રિટર્ન મળે, જ્યારે બેંક ખૂબ ઓછું રિટર્ન આપતું હોય છે, પણ નીચે એક નાનકડું વાક્ય લખ્યું હોય છે અથવા તો મ્યુચ્યુઅલ ફંડની ટીવીમાં પણ જાહેરાત આવે છે તો ફાસ્ટમાં બોલી જતા હોય છે કે ભાઈ આ બધું શરતોને આધીન છે. આમાં પણ એવું લખ્યું હોય છે કે આ બધું આ જે છે એ તમારે સમજી વિચારી અને પગલાં લેવા અને આ બધું શરતોને આધીન છે. એટલે આ જે બધા ધુતારાઓ જે કામ કરે છે ને એ ફાઇનાન્સની જે પદ્ધતિ છે, આ લોકો છે ને financially they are very well educated, they are very well expert. એ લોકોને હિસાબનું જ્ઞાન અથવા તો એકાઉન્ટ્સનું અથવા તો કહેવાય ને કે આ ફાઇનાન્સ સિસ્ટમનું પૂરું નોલેજ હોતું હોય છે અને કાયદામાં એની જે નાની નાની છટકબારી હોય છે એ છટકબારીને આધીન આ લોકો કાયદેસર રીતે કામ કરતા હોય છે. એટલે તમે એને પકડી શકતા નથી, કારણ કે તમે એની ઓફિસે જાઓ તો બધું જ એના કોમ્પ્યુટરાઇઝ રેકોર્ડ હોય, એના કાયદેસરના હોય. હવે થાય છે શું કે જે લોભિયાઓ છે ને એ એક નંબરના પૈસાની સાથે ઓફિસ આવીને એવું પણ પૂછે કે ભાઈ મારી પાસે પાંચ લાખ રૂપિયા પડ્યા છે કે બે લાખ રૂપિયા પડ્યા છે, તો એ તમે રોકડા લેશો? તો હવે જે ધુતારો છે એને તો આવું જોઈતું જ હોય છે. એટલે એ ઓબ્વિયસલી વ્યક્તિઓ પણ પોતે લાલચમાં આવી અને આવા લોકોનું રૂપિયા ધીરે છે. પરંતુ સરકારે ભૂતકાળમાં પણ
અત્યારે તો ચાલતા હોય, પણ હવે જવાબદારી રાજ્ય સરકારની પણ એક બને છે કે ના, રાજ્ય સરકારે હવે જલ્દીથી અત્યારે કાર્યવાહી કરવી જોઈએ તેમ.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને ભૂતકાળમાં પણ જ્યારે જ્યારે કોઓપરેટિવ બેંકો ફરચામાં ગઈ હતી ત્યારે સરકારે સામેથી કહ્યું છે કે કેટલા કેટલા લોકોએ રૂપિયા ગયા છે અને કેટલા લોકોની થાપણ છે એ બધા જ જાહેર કરે. અને સરકારે આવી બધી ફડચામાં ગયેલી કોઓપરેટિવ બેંક, હું તો એવું કહીશ કે પેલી કોઓપરેટિવ બેંક હતી એ એક ટ્રસ્ટ દ્વારા કે યુનિયન ઓફ પીપલ દ્વારા ચાલતી, આ વન મેન શો છે, અથવા તો યુનિયન ઓફ પીપલ ઓફ દ્વારા ચાલતી હોય, સિસ્ટમ દ્વારા ચાલતી હોય. તો આ એક જ ભૂતકાળમાં પણ કોઓપરેટિવ બેંકમાં લોકોના ગયેલા પૈસા સરકારે અપાવ્યા છે. એટલે સરકારની આજે પણ અપીલ છે અને સરકાર તરફથી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરના નાતે પણ હું મિત્રોને અપીલ કરું છું કે જેના પણ રૂપિયા આ ચીટફંડમાં ગયા હોય, આ પંજી સ્કીમમાં ગયા હોય, એ કાયદેસર રીતે એફઆઈઆર કરાવે, જેથી દરેકના પૈસા પાછા મળશે એવી સરકાર બાહેધરી આપે છે.
અશોકભાઈ, આપણે કંઈ કહેવું છે એ તો કહેજો જ, પણ તેની સાથે મારે એક સવાલ આપને એ પણ પૂછવો છે કે જે પ્રમાણે રસિકભાઈએ પણ કહ્યું, આ પહેલાની બાબત પણ આ પહેલાં પણ ક્યાંક આવી બાબત સામે આવી હતી, એ વખતે ક્યાંક તંત્રે ઉદાસીનતા દાખવી હતી, તો શું લાગી રહ્યું છે કે ના, જો તંત્ર અત્યારે તો ઉદાસીનતા ના દાખવે તો ક્યાંક યોગ્ય પહેલેથી જ અત્યારે તો કાર્યવાહી શરૂ થઈ ગઈ હોય તેમ?
નહીં યજ્ઞભાઈ, ભાજપના પ્રતિનિધિ ગોલ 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 વાત કરે છે. સ્વીકારી લેવું જોઈએ ભાઈ તમારી નિષ્ફળતા છે. આ આ બે જ વાત હું તમને ફરીથી રિમાઇન્ડ કરવા માંગુ છું. એક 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 ઇલીગલ નકલી જજ એ પોતે કોર્ટ ચલાવતા હોય, કોર્ટ ચલાવતા હોય ગાંધીનગરની, એ ખબર એને ખબર ના પડે સરકારને.
પાછું આમાં જજ ક્યાં આવ્યો ભાઈ? અશોકભાઈ, તમે ક્યાં ગુમરાહ કરો છો? મેં બધી સ્પષ્ટ વન ટુ થ્રી વાત કરી છે.
અને પંચોલી સાહેબ, મને બોલવા દો.
તમે તમારું સ્ટેન્ડ ક્લિયર નથી.
ભૂપેન્દ્રસિંહ ઝાલા તમારા Gujarat ના અધ્યક્ષ સાથે ફોટો ખેંચાવે, ભૂપેન્દ્રભાઈ સાથે ફરે, એને તમને ખબર ના પડે?
કોઈની પણ સાથે, તમારી સાથે ફોટો ખેંચાવે.
નહીં, આ શું કરે છે ખબર ના પડે?
અરે તમે જાઓ ને, તમારી સાથે ફોટો પડાવી આપું.
તમારા ભાજપનો કાર્યકર બની ગયો.
તમે કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ થયા તો શું થયું?
નહીં, પણ તમારે તમારે તમારા કાર્યકર્તાઓનું ધ્યાન ના રાખવું હોય એટલે તમે ગેરવા પહેરી લીધું એટલે એ સ્વચ્છ થઈ ગયા, નિષ્કલંક થઈ ગયા, માફ થઈ ગયા, એને તમારે જોવાનું ન હોય.
પાટીલ સાહેબને ઓળખશો તો તમારો બી ફોટો પડી જશે. ખોટી વાત, ખોટી વાત,
આ દુપટ્ટા પહેરીને ફરતો હોય અને આટલા છ હજાર કરોડ રૂપિયા જે છે એ કબર કરી ગયા અને તમને ખબર ન પડે તો કઈ રીતે સરકાર તમે ચલાવશો?
ખોટી વાત ના કરો. પણ છ હજાર કરોડ નો આંકડો લાવ્યું કોણ? આવ્યો ક્યાંથી? હજુ તો એક માણસ તો આવ્યો નથી સામે.
લાવ્યો કોણ એ બધી તમે વાંચો ને, તમને ખબર પડી છાપામાં.
અરે ભાઈ, એક માણસ તો હજુ ફરિયાદ કરવા આવ્યો નથી.
અરે ફરિયાદ તો કેમ નથી આવશે? ઢગલા બંધ આવશે. ફરિયાદ નથી એટલે કામ થયું નથી.
એટલે
ના હોય, આ પ્રકારનું ફુલેકું ફેરવાઈ ગયું હોય તો જવાબદારી અત્યારે તો રાજ્ય સરકારની બને છે કે ના, આમાં અત્યારે તો ટોટલ કાર્યવાહી થવી જોઈએ.
નહીં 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 યજ્ઞભાઈ, ક્યાં ખૂન થઈ જાય? કોઈ ખૂન થઈ જાય, સાંભળો સાંભળો, એ યજ્ઞભાઈ યજ્ઞભાઈ યજ્ઞભાઈ, કોઈ માનવ હત્યા થઈ જાય, ખૂન થઈ જાય અને કોઈ ફરિયાદ ના આવે તો ખૂન થયો નથી? આ સરકારની જવાબદારી છે જાનમાલની રક્ષા કરવાની. પંચોલી સાહેબ, જે ગવર્મેન્ટ ડ્યુટી લોકો જાનમાલ પણ બધા લૂંટાઈ ગયા, સબ કુછ લૂંટા કે હોશ में આए તો ક્યા હુઆ?
અરે એટલા માટે તો સરકાર એટલા માટે તો સરકારે સીબીઆઈ નું ઘર જપ્ત કર્યું છે, સરકારે એની ગાડીઓ જપ્ત કરી છે, સરકાર એની શોધખોળ કરીને થોડાક દિવસમાં તમારી સામે મૂકી દેશે.
સબ કુછ લૂંટ કે નહીં ભાઈ, આ તો ઠીક છે. હવે પેલા ખ્યાતિનો કાર્તિક પટેલ ક્યાં ભાગી ગયો ખબર છે?
સરકાર તો કામ કરી જ રહી છે ને ભાઈ, લોકોએ આવવું જોઈએ ને આગળ.
આ ભૂપેન્દ્રસિંહ ઝાલા ક્યાં ગયો ખબર છે? એ ખબર નહીં તમને, તમે જાણતા નથી ક્યાં ગયા છે. ખ્યાતિનો જે ડાયરેક્ટર હતો કાર્તિક પટેલ કે શું નામ, એ ક્યાં છે તમે જાણતા નથી, ભાગી ગયા. બધા ગુનેગારો ભાગી જાય છે, મોટા નાના નાના મછલીઓને તમે પકડો છો. આ કઈ રીતે તમે સરકાર ચલાવો છો? તમે સ્વીકાર કરો પંચોલી સાહેબ,
અરે ભાઈ, જેણે ઓપરેશન કર્યું છે એ તો પકડાઈ ગયો છે, એ કાર્તિક પણ પકડાશે.
પંચોલી સાહેબ તમે તમે સ્વીકાર કરો.
તમે જરા ધીરજ રાખો, બધાને પકડી લઈશું.
પકડાશે કે શું પકડાશે?
આ પ્રકારની બાબતો સામે આવે છે ત્યારે છે ને તમામ લોકો એમ કહેતા હોય છે કોઈ ચમરબંધી મેં છોડવામાં નહીં આવે, પરંતુ ક્યાંક અત્યારે હાલ તો રાજ્ય સરકારે ક્યાંક તેમને અત્યારે હાલ ધરપકડ પણ કરવી જોઈએ તેવી બાબત પણ અત્યારે હાલ જોવા મળી રહી છે.
એ પંચોલી સાહેબ ભૂલી ગયા બોલવાનું.
કાર્તિક પટેલને લઈને તો ચલો વાત સામે આવી, પણ આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને લઈને અત્યારે હાલ તો દરેક લોકો એક મીટ માંડીને બેઠા છે કે ના, રાજ્ય સરકાર અત્યારે તો છે ને તો અમને અમને વિશ્વાસ છે કે ના, રાજ્ય સરકાર અત્યારે તો કાર્ય કરશે અને જે અમારા રૂપિયા છે અમને પાછા અપાવશે, તેમ દરેક લોકો એ વિશ્વાસ રાખીને બેઠા છે. સંજીવભાઈ,
પૈસા અપાવો પાછા.
વાત સાચી છે, પણ હજુ એક પણ ફરિયાદ નથી આવી. તમારી વાત સાચી, તમારી વાત સાથે સહમત છું, પણ એક કરોડ રૂપિયાની પણ ફરિયાદ નથી આવી હજુ.
હમ
તમારી વાત સાચી છે અને તે છતાં અમે આને પકડીશું.
તો શા માટે જપ્ત કરી ગાડીઓ? ગાડીઓ શા માટે જપ્ત કરી?
માનનીય ગૃહમંત્રીએ તમામ આદેશો આપ્યા છે, એનું ઘર જપ્ત કર્યું છે, એની ગાડી જપ્ત કરી છે, એની ઓફિસના આઠ કર્મચારીઓને જપ્ત કર્યા છે, એની સિસ્ટમ ચલાવનારા આઠ વ્યક્તિઓને આઠ વ્યક્તિઓને કેદ કર્યા છે.
સાહેબ, આ ગૃહમંત્રી તો નિષ્ફળ ગૃહમંત્રી છે. આ રાજ્યમાં ગૃહમંત્રી
એટલે એ બધા જ પકડાશે, દરેકે દરેક પકડાશે.
પંચોલી સાહેબ, તમારા તમારા ગૃહમંત્રી નિષ્ફળ ગૃહમંત્રી છે Gujarat માં. એમના આયા પછી તમે જો ડ્રગ્સ કેટલી છે, કાયદો કાનૂન તૂટી રહ્યો છે, બધું નિષ્ફળ ગૃહમંત્રી તરીકે છે.
તમારી દ્રષ્ટિએ તમારી દ્રષ્ટિએ તો તમારી દ્રષ્ટિએ બધું નિષ્ફળ છે.
okay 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 હું આપણે રોકવા માંગુ છું, આપને રોકવા માંગુ છું.
તમને તમને સલામ કરું છું, તમારી દ્રષ્ટિએ હું તમને અભિનંદન પાઠવું છું.
રસિકભાઈ રસિકભાઈ એક બાબત સામે આવી છે જે પ્રમાણે સંજીવભાઈએ કહ્યું કે કોઈ અત્યારે બહાર આવતું નથી, કોઈ અત્યારે તો એફઆઈઆર નોંધાવવા માટે આવતું નથી કે ના અત્યારે તો અમારા આટલા રૂપિયા ગયા છે, આટલા રૂપિયા ગયા છે, એટલે ક્યાંક અત્યારે તો ચલો રાજ્ય સરકાર તપાસ તો કરી રહી છે, પરંતુ લોકોએ પણ બહાર આવવું એ બહુ જરૂરી જોવા મળી રહ્યું છે ને આમાં તો.
આ
તમારી વાત બિલકુલ સાચી છે. માની લો કે છે ને, મેં તમને અગાઉ કહ્યું એમ કે ભાઈ લોકોને કેટલા પરિવારની બીક હોય, સમાજની બીક હોય, અથવા તો IT ની બીક હોય કે બીજા કઈની, એમને કાયદાકીય ગૂંચવણમાં ના પડવું પડે એટલે એ લોકો કદાચ માની લો કે બહાર નથી આવતા.
હા,
પણ આજે સીઆઈડી ક્રાઇમે જેટલા દસ્તાવેજો, લેપટોપ ને બધી પાવતીઓનો ફોર્મ ને સોગંદનામા એ બધા જે કરેલા છે, તો સરકાર જોડે તો આ વસ્તુ છે જ.
કબજે કરી.
અત્યારે સીઆઈડી ક્રાઇમ જોડે આ વસ્તુ અવેલેબલ છે, દસ્તાવેજો છે, તો સરકાર કેમ ફરિયાદી નથી બનતી?
વાત છે.
સરકાર પોતે ફરિયાદી બની શકે છે. પંચોલી સાહેબ, તમારી સરકારને કહો ફરિયાદી બની જાય, સરકાર પોતે ફરિયાદી બની જાય.
સરકાર જ ફરિયાદી છે સાહેબ, સરકાર જ ફરિયાદી છે આમાં. એને સરકાર ફરિયાદી છે, સરકાર જ ફરિયાદી છે, સરકારે જ ફરિયાદ કરી છે આમાં,
પછી
તો પછી એની
પછી
અને એટલા માટે સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો છે.
અંદર તમે બિલકુલ બિલકુલ, ચલો તમે એ કહો છો કે ભાઈ તમારો દાવો છે કે સરકાર ફરિયાદી બની છે, તો પેલા દસ્તાવેજોના આધારે કેમ કશું બહાર નથી આવતું?
હા, એ ટાઈમ લાગે, બધા પકડાઈ જશે રસિકભાઈ, જરા થોડી ધીરજ રાખો, બધા પકડાઈ જશે.
ના, એમાં પકડાઈ જવાની જો
એના એના આઠ માણસોને પકડ્યા છે, એના આઠ માણસોને પકડ્યા છે,
ભાઈ ભાઈ પાંચ માણસો પણ જે ખરેખર આને
એના મુખ્ય આઠ વ્યક્તિઓ, મુખ્ય આઠ ઓફિસના મુખ્ય કરતા ધરતાઓને પકડ્યા છે,
જે મુખ્ય
ઓકે ઓકે સંજીવભાઈ
પણ જે મુખ્ય
બધા જ પકડાઈ જશે.
સંજીવભાઈ સંજીવભાઈ એક જ મિનિટ એમને બોલી દેવા દો પ્લીઝ.
ભેજાબાજ
જી રસિકભાઈ.
મુખ્ય ભેજાબાજ છે, મુખ્ય ભેજાબાજ અત્યારે માની લો કે છે ને કે જે તે વખતે મુખ્ય ભેજાબાજ સામે ભૂતકાળમાં બી અમદાવાદ સીઆઈડી ક્રાઇમની અંદર એના પેલા હથિયારના કેસમાં છે ને એના વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી, બરોબર છે? એ જે તે વખતે છે ને કાર્યવાહી થઈ હતી અને જ્યારે આની ગંધ આવી ત્યારે અહીંયા અમારે અમારે સોર્સ એવું કહે છે કે એ જ વખતે એનો છે ને પાસપોર્ટ જપ્ત કરવામાં આવે તો તો અત્યારે મોડે મોડેથી પછી જ્યારે ફરિયાદ દાખલ કરી કે માની લો કે આ તપાસ શરૂ કરી, એ જ વખતે એમને છે ને લુકઆઉટ નોટિસ જાહેર કરી દીધી, કેમ ને એમાં કેમ વિલંબ થયો?
સાચી વાત છે. એટલે સંજીવભાઈ, પહેલાથી જ જો અત્યારે તંત્ર જો સજાગ હોત તો અત્યારે આટલું મોટું ના થાત ને. રસિકભાઈનું કેવું એ છે.
તંત્ર તો ઊંઘે છે ભાઈ,
આ તો છે ને યજ્ઞભાઈ, તો is a very big question. અને હજુ પણ નવાઈની વાત એ છે કે હજુ પણ કોઈ પણ વ્યક્તિ બહાર નથી આવ્યો. એટલે
અરે સાહેબ, કોઈ
તંત્ર તો
આ તો છે ને is a
વ્યક્તિ
ઊંઘે છે.
very big question.
બહાર ના આવી હોય, રાજ્ય સરકાર આપની છે, આપ પણ અત્યારે ફરિયાદી બનીને ક્યાંક અત્યારે યોગ્ય કાર્યવાહી કરી શકો છો.
પણ સરકાર સરકાર એમનું કામ નિષ્ઠાથી કરી રહી છે અને બધાને પકડી રહી છે.
સંજીવભાઈ, જે રીતે સીઆઈડી ક્રાઇમની વાત કરીએ તો તેમણે હિંમતનગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, વડોદરામાં ચાલતું કૌભાંડ છે એને ઝડપી પાડ્યું. તો અત્યારે સીઆઈડી ક્રાઇમ જો અત્યારે યોગ્ય રીતે અને રાજ્ય સરકાર અત્યારે ચલો ફરિયાદી બની છે તમે એમ કહો છો, તો અત્યારે ફટાફટ અત્યારે તો કાર્યવાહી થવી પણ બહુ જરૂરી છે ને.
હા, કરી રહી છે ને કાર્યવાહી યજ્ઞભાઈ. આઠ લોકોને પકડ્યા છે, એના જે મુખ્ય આઠ મેનેજરો છે બધાને જ પકડ્યા છે.
ભાગી ગયા ભૂપેન્દ્ર ઝાલા, ભાગી ગયા, ક્યાં છે ખબર છે?
અરે ભાઈ, એના બધા મેનેજરો, આઠ મુખ્ય મેનેજરોને પકડાયા છે. ભૂપેન્દ્ર ઝાલાને પકડીને તમારે ઘેર લઈ આવીશું, બરાબર છે?
બસ બસ બસ, ને ઘેર
એટલે સંજીવભાઈ
જરા શાંતિ જરાક.
નહીં, કાયદામાં લઈ લો તો તમને અભિનંદન.
સંજીવભાઈ સંજીવભાઈ ક્યાંક એવો આક્ષેપ પણ જોવા મળી રહ્યો છે, આ પ્રમાણની જે પહેલા પણ પોન્ઝી સ્કીમ ચાલતી હતી ત્યારે પણ કોઈ પકડાયું નહીં, તો શું આ વખતે રાજ્ય સરકાર પકડી લેશે?
નહીં, સો ટકા પકડશે. જેટલા પણ અત્યાર સુધીમાં ગુના થયા છે બધા મુખ્ય ગુનેગારો પકડાયા છે અને રાજ્ય સરકારે કાયદાને આધીન દરેકને સજા કરી છે અને સામે ફરિયાદી પણ બન્યું છે.
દુબઈ ચલે ગયા છે કાર્તિક, એવા સમાચાર છે.
ભાઈ રસિકભાઈ, એક બાબત રસિકભાઈ એક બાબત છે, આ અત્યારની પહેલી ઘટના નથી.
હાજી,
આ પહેલા પણ ઘણી બધી જે પોન્ઝી સ્કીમની બાબત જે સામે આવી છે. મેં જે રીતે કહ્યું ને, અમદાવાદની પણ એક બે આ પ્રકારની જે સ્કીમો થયેલી છે. ક્યાંક અત્યારે સંજીવભાઈ એમ કહી રહ્યા છે કે ના, ભૂતકાળમાં પણ પકડાયા છે, અત્યારે હાલ પણ અમે પકડી લઈશું. શું લાગે છે કે અત્યારે તો યોગ્ય કાર્યવાહી થશે તેમ?
એનો હું તમને એક જ દાખલો આપું. હમણાં દસ મિનિટ મારી દસ મિનિટ પહેલા જ મારી જોડે લેટેસ્ટ માહિતી આવી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જે રોકાણો વધારે લાવી આપતા હતા એ લોકોને આલિશાન ગાડીઓ આપતા હતા અને એનું કામ એક આરટીઓ નો એજન્ટ કરતો હતો. અત્યાર સુધી આ માહિતી બધી જ સરકાર જોડે છે, તો સરકારે કેમ હજુ સુધી એની સામે કોઈ કાર્યવાહી નથી કરી, કે એની પૂછપરછ નથી કરી? સૌ જાણે છે, આખું સાબરકાંઠા અરવલ્લી બધા જાણે છે કે ગાડીઓ ક્યાંથી, નવી ગાડીઓ કોણ છોડાવતું હતું, એ બધા આરટીઓ નું કામ કરીને કઈ રીતના ક્યાંથી પૈસા આપવામાં આવતા હતા અને કયા શોરૂમમાંથી ખરીદવામાં આવતી હતી, બધી જ માહિતી છે. તો કેમ નથી થતી આગળની કાર્યવાહી?
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે કે ક્યાંક અત્યારે તો તંત્ર દ્વારા ઉદાસીનતા દર વખતે દાખવવામાં આવતી હોય ને તેવું જોવા મળી રહ્યું છે રસિકભાઈ આમાં તો.
પંદર મિનિટ પછી આવી ગયા.
બિલકુલ. બીજી એક તમને વાત બીજી એક વાત કહ્યું, કોઈ રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપમાં પડ્યા સિવાય, બરોબર છે, અત્યારે છે ને કે એક તો ભ્રષ્ટાચાર, બીજો સગાવાદ, ત્રીજી વસ્તુ મારું તારું, આ બધાના કારણે હવે ખાસ કરીને ભાજપ જેની અત્યારે છે ને પોકેટ ગણે છે મતદારોને કે જે એમના એમના તરફી છે, એમની વિચારધારા ધરાવે છે, આ લોકો બી હવે તો ક્યાંક ક્યાંક છે ને એમનામાં બી એમના એમના બી ક્યાંક ક્યાંક એમના શબ્દોમાં કડવાશ દેખાઈ રહી છે.
એમની સાથે અન્યાય કરે છે.
કેવી કડવાશ દેખાઈ રહી છે આના માટે કે ભાઈ હવે છેલ્લા ચોવીસ વર્ષથી અમે આ સરકાર જોઈ, સરકારે કશું નથી કર્યું એવું નથી કહેતો, સરકારે ઘણું કર્યું છે, પણ હજુ જે કર્યું છે એના કરતા વધારે કરવાની જરૂર છે. પણ આ સરકારને મતદારો એટલા માટે ચલાવે છે કે એમની પાસે કોઈ સબળ વિરોધ પક્ષ નથી, એટલો જ વિપક્ષ જવાબદાર છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે ક્યાંક સવાલ એ જે યથાવત જોવા મળી રહ્યો છે કે છ હજાર કરોડનો જે આ મહાઠગ છે, સરકાર અત્યારે તો ફરિયાદી બની છે તેવું અત્યારે તો જે સંજીવભાઈ પંચોલી તો કહી રહ્યા છે, પણ તેની સાથે સાથે સવાલ પણ એ યથાવત છે કે કાર્યવાહી કેટલી જલ્દીથી અત્યારે કરવામાં આવશે, કારણ કે દરેક લોકોના આશા અત્યારે તો રાજ્ય સરકાર ઉપર છે અને તંત્ર ઉપર છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં હવે કેવી રીતની તપાસ હાથ ધરવામાં આવશે. તેની સાથે સંજીવભાઈ, રસિકભાઈ અને અશોકભાઈ, આપ ત્રણના આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમો આપશો. નમસ્કાર.
નમસ્કાર.